યસ ડૉક્ટરમાં એકવાર ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના laser uro surgeon doctor Prakash Chaudhary. Doctor, આગળ આપને પૂછવા માંગીશ કે કિડનીના રોગને અટકાવવા માટેના ઉપચારો કયા કયા હોય છે, અને એકવાર ફરીથી આપને પૂછવા માંગીશ કે વારંવાર જે પથરીની સમસ્યા ઉપસ્થિત થાય છે તેના ઉપચાર માટે શું કરવું જોઈએ?
વારંવાર જે પથરી થતી હોય છે, ઘણા બધા દર્દીઓને અમે જોતા હોઈએ છીએ કે જેમને એકવાર પથરી થાય અને આપણે ઓપરેશન કરીએ અને ફરી ફરીવાર એમને પથરી થતી હોય છે, તો એવા લોકોને આપણે સ્ટોન સસેપ્ટેબલ્સ કહેતા હોઈએ છીએ. તો એવા દર્દીઓમાં ખાસ કરીને આપણે કારણ જાણવું કે કોઝ જાણવું, જેને કહેવાય કે રૂટ કોઝ જાણવું કે કેમ એમને પથરી થાય છે વારંવાર, એ જાણવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એના માટે આપણે એક કમ્પ્લીટ એ દર્દીનું કમ્પ્લીટ મેટાબોલિક ઇવેલ્યુએશન કરવું પડે કે કેમ એને પથરી થાય છે, એને સ્ટોન જે આવ્યું હોય બહાર ઓપરેશન વડે એનું એનાલિસિસ કરાવીને આપણે એનું કેમિકલ કોમ્પોઝિશન જે કહેવાય એ જોવું પડે, અને એના આધારે આપણે જે રિપોર્ટ્સ કરાયા હોય એના આધારે આપણે એને દર્દીને થોડી ઘણી ડાયટરી એડવાઇસ, ખાવા પીવાની સલાહ અને અકોર્ડિંગલી જે મેટાબોલિક ડિઝીઝ આવી હોય એ પ્રમાણે એની દવા, મેડિકલ ટ્રીટમેન્ટ, ડ્રગ્સ વગેરે કરાવવી જોઈએ.
જી બિલકુલ. ડૉક્ટર પ્રકાશ, એ વિશેની માહિતી આપશો કે કિડની સિવાય શરીરના કયા ભાગોમાં પથરી થવાની શક્યતા રહેલી છે?
મોટા ભાગના દર્દીઓ જે અમે જોતા હોઈએ રૂટીન પ્રેક્ટિસમાં, એમાં કિડની જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે જેમાં પથરી થતી હોય. પણ કિડની સિવાય બી જોવા જઈએ તો આખા જેનાઇટો યુરિનરી સિસ્ટમ જે કહેવાય એમાં યુરેટરમાં, જેમાં જેને કિડનીની નળી કહેવાય, પ્લસ બ્લેડરમાં, એ બધામાં બી પથરી થઈ શકે, પ્લસ ગોલ બ્લેડર જે પિત્તાશય કહેવાય એમાં બી પથરી થઈ શકે. પણ આ બધામાં મોસ્ટ કોમનલી જોવામાં આવતી પથરી હોય તો કિડનીમાં.
જી બિલકુલ. ડૉક્ટર, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. જી મનસુખભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા ડૉક્ટર સાહેબ નમસ્તે.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
જી નમસ્તે.
હા જી, મને પગ ઉપર સોજા આવી જાય છે. ડૉક્ટર સાહેબ નમસ્તે.
જી નમસ્તે. નમસ્તે.
જી, પગ ઉપર સોજા આવી જાય છે, બીજી કઈ કઈ સમસ્યાઓ થાય છે?
હા ડૉક્ટર સાહેબ નમસ્તે, એમપી ત્રિવેદી બોલું છું રાજકોટથી.
જી નમસ્તે.
મને પગની અંદર સોજા આવી જાય છે, તો કોઈ કિડની ઇન્ફેક્શનના હિસાબે યા પથરીના હિસાબે એવું થઈ શકે કે નહીં? આ સોજાથી ટાઈમિંગ રહે છે.
જી
જી બિલકુલ, તમારે કિડનીના લીધે સોજા હોઈ શકે. તમારે તાત્કાલિક કોઈ નજીકના ડૉક્ટરને મળીને એની જાંચ કરાવવી જોઈએ. શરૂઆતથી લઈને બ્લડ બ્લડ કિડનીના બ્લડ રિપોર્ટ્સથી લઈને સીરમ યુરિયા અને ક્રિએટિનિન, જે ક્રિએટિનિન જે કહેવાય નોર્મલ આપણે એકથી વન પોઈન્ટ ફાઇવ મિલીગ્રામ પર્સન્ટ સુધીનું હોય છે, તો વન પોઈન્ટ ફાઇવ મિલીગ્રામ પર્સન્ટથી તમારું વધારે હોય તો એનો મતલબ છે કે કિડની ઉપર અસર થયેલી છે, અને જેટલું વધારે હોય એ ડાયરેક્ટલી પ્રપોર્શનલ હોય છે કે કેટલું કિડનીમાં ડેમેજ થયેલું છે અને કેટલી ડિગ્રી ઓફ સિવિયરિટી છે એની, અને કેટલી અર્લી આપણે એને તાત્કાલિક કેટલી જલ્દી આપણે એને ઇન્ટરવેન્શન કરવું જોઈએ. પ્લસ આપણે તમારે સોનોગ્રાફી અને એક્સરે, સોનોગ્રાફી યુએસજી કેયુબી અને એક્સરે કેયુબી બંને કરાવવાની જરૂર છે, અને આ બધા રિપોર્ટ્સના આધારે આપણે ડાયગ્નોસિસ ઉપર પહોંચીએ અને એના આધારે આપણે આગળની ટ્રીટમેન્ટ નક્કી થાય.
જી બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી વિજયભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હેલો.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારા વાઈફને પથરી છે, બરાબર?
જી.
જી,
નળીમાં હતી પહેલાં, તો લેસરથી તોડાવડાવી, એવો ફરક ના પડ્યો ને બધી પથરી કિડનીમાં જમા થઈ છે, લગભગ આઠ એમએમ જેટલી છે.
જી.
ઓકે.
જી બિલકુલ.
તો પછી અત્યારે ફેમિલી પ્લાનિંગ વિશે આગળ બાળકો વિશે વિચારી શકાય ખરું, કિડનીમાં પથરી હોય તો?
જી.
હવે તમે લેઝરથી જે પથરી તોડાઈ છે એમાં કોમનલી દર્દીઓમાં જોવા આવતું હોય છે કે નળીમાં આવીને પથરીના કણો ભેગા થઈ જતા હોય છે, તો એવા દર્દીઓ ઘણા જોવા મળતા હોય છે. પણ એમાં આપણે દવા ગોળીથી જે કહેવાય એનાથી પથરીના કણો ધીરે ધીરે રિલેક્સ થઈને નીકળી જતા હોય છે. અને ફેમિલી પ્લાનિંગ વિશે તમે વિચારી શકો ચોક્કસથી, અને પણ તમારે ફરીવાર તમારે પથરી ના થાય એના માટે તમારે કાળજી રાખવી પડશે કે પાણી પુષ્કળ પીવું પડશે, પ્રવાહી બેથી ત્રણ લીટર જેવી રોજની લેવી પડશે, અને જે પ્રિકોશન્સ તમને જે ડાયટરી અને લાઇફસ્ટાઈલના મોડિફિકેશન્સ જે પહેલાં આપણે વાત થઈ એ રીતના બધા કરવા પડશે, જેમ કે નારિયેલ પાણી, બટર મિલ્ક, છાશ ને આ બધી વસ્તુઓ, અને કોઈ નોન વેજીટેરિયન ફૂડ કે એવું કંઈ ખાતું હોય તો થોડું ઓછું કરવું પડશે. પ્લસ તમારે જે બહારના જંક ફૂડ ને આપણી લાઇફસ્ટાઈલ, એક્સરસાઇઝ ને એ બધું ચાલુ રાખવું પડશે.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડૉક્ટર, આગળ વધીએ અને વાત કરીએ તો પથરીના કયા સ્ટેજ ઉપર યુરોલોજિસ્ટની સલાહ લેવી ફરજિયાત બની જાય છે તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો?
દરેક દર્દી જેને કે પડખામાં દુખાવો થતો હોય કે અતિશય દુખાવો થતો હોય કે ઉલટી ઉબકા જોડે થતું હોય, તાવ આવતું હોય કે પેશાબમાં બળતરા કે પેશાબમાં લોહી આવતું હોય, એવા બધા જ દર્દીઓએ જરૂરી છે કે યુરોલોજિસ્ટની સલાહ લે. પ્લસ જેને કોઈ બીજી તકલીફના લીધે સોનોગ્રાફી કરાવી હોય, યુએસજી કે એવું બી કરાવ્યું હોય અને એમાં પથરી દેખાઈ આવે તો બી એમણે એકવાર યુરોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ. પ્લસ બીજી કોઈ રિપોર્ટ કરાવી હોય લોહીની અને એમાં કિડનીના રિપોર્ટ ખરાબ આવે તો બી એકવાર યુરોલોજિસ્ટને બતાવવું જોઈએ. આ બધી જ વસ્તુઓમાં યુરોલોજિસ્ટને બતાવવું ખૂબ જ અત્યંત જરૂરી છે.
જી બિલકુલ. આ સાથે જે એક કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. જી ચાંદનીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા હા મેડમ, નમસ્તે.
જી નમસ્તે.
આપણે જે GSTV ઉપર આપણે આવે છે એના માટે મારા આંટી માટે પૂછવાનું હતું. એમને વારંવાર જે કિડનીની તકલીફ થાય છે કે પથરી થાય છે ઘણા વર્ષ થયા છે, છેલ્લા સાત વર્ષ થયા.
જી. જી.
અને એના માટે અને એના સાત વર્ષ થયા કિડનીમાં પ્રોબ્લેમ એ ચાલ્યા રાખે છે. લેસરથી ઘણી બધી ટ્રીટમેન્ટને એવું લેવડાવ્યું છે, પણ છતાંય જે ફેર પડવો જોઈએ નથી પડતો. તો અત્યારની જે બેસ્ટ ટ્રાય કે આપણે તો શું કરી શકીએ, પ્લીઝ જણાવશો?
જી બિલકુલ.
પહેલાં તો આપણે એ જાણવું પડે કે એમને છેલ્લા આટલા વર્ષોથી શું તકલીફ છે અને ક્યાં પથરી થાય છે અને એના માટે શું કર્યું છે એમણે. અને પછી જો ઓપરેશન કરાવ્યું હોય અને ફરીવાર પથરી થતી હોય તો આપણે જેવી વાત થઈ એ પ્રમાણે પથરીનું મેટાબોલિક સ્ટોન એનાલિસિસ કરાવવું પડે અને આખું પેશન્ટનું મેટાબોલિક વર્કઅપ કરાવવું પડે, અને એના આધારે આપણને ખ્યાલ આવે કે એનું રૂટ કોઝ, જે મૂળ કારણ છે પથરી થવાનું શું છે, અને એના આધારે આપણે પછી આગળ દવા કે ડાયટરી એડવાઇસથી આપણે એને ટ્રીટ કરી શકીએ.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ એક મહત્વપૂર્ણ પ્રશ્ન આપને પૂછવા જઈ રહી છું. પથરીની સારવાર કઈ રીતે કરવામાં આવે છે, કયા કયા ઉપાયો અવેલેબલ છે તે વિશે સમજાવશો?
આપણે અત્યારે કિડનીની પથરી માટે ટ્રીટમેન્ટ બહુ જ એડવાન્સ થઈ ગઈ છે અને બેઝિકલી કિડનીની પથરીની ટ્રીટમેન્ટ આપણે જોવા જઈએ તો ઘણા બધા ફેક્ટર્સ ઉપર ડિપેન્ડ કરતી હોય છે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમાં કહેવાય તો સાઇઝ, પથરીની સાઇઝ કેટલી છે એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે. તો આપણે જોવા જઈએ તો પાંચથી છ એમએમથી ઓછા સુધીની પથરીઓ આપણે યુઝ્યુઅલી આપણે પાણી પીવાથી, પ્રવાહી પીવાથી, જેને કે એક્સપેક્ટન્ટ ટ્રીટમેન્ટ કહેવાય, એનાથી નીકળી જતી હોય છે લાઇફસ્ટાઇલ અને ડાયટરી મોડિફિકેશનથી. પણ જે મોટી પથરી હોય દસથી પંદર એમએમ સુધીની, એનામાં માટે આપણે લિથોટ્રિપ્સી એક સારો ઓપ્શન છે, બહુ જ સેફ અને સિમ્પલ ઓપ્શન છે, જેમાં કે દર્દીને કોઈ હોસ્પિટલમાં દાખલ થવાની કે એનેસ્થેશિયા લેવાની કે કોઈ ચેકો મૂકવાની કે કોઈ જરૂર નથી પડતી અને બહુ સેફ અને ઇફેક્ટિવ ઓપ્શન છે. અને જો એના કરતાં બી વધારે મોટી પથરી હોય, બે બે સેન્ટીમીટરથી વધારે મોટી પથરી હોય તો પીસીએનએલ જે કહેવાય એ સર્જરી હોય છે. એમાં આપણે પેશન્ટને ઊંધું સુવડાવીને કમરમાં એક નાનું હોલ, એક સેન્ટીમીટર જેટલું હોલ પાડીને આપણે એમાંથી દૂરબીન નાખીને પથરી તોડી અને દૂરબીન વડે જ પથરી ખેંચીને આપણે એને નિકાલ કરતા હોઈએ છીએ. એ ત્રણ પદ્ધતિઓ અત્યારે ચાલે છે પથરી માટે.
જી બિલકુલ. જી બિલકુલ. ડૉક્ટર, આ સાથે જ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી ઈશાંતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
મારે મેડમ કહેવાનું છે, મારા મમ્મીને કિડની ઉપર ઇન્ફેક્શન થઈ ગયું હતું, એકદમ પગની દવા ચાલુ હતી, એના લીધે ઇન્ફેક્શન થઈ ગયું, જમવાનું ને ચાલતું નહોતું.
જી જી
જી
જી
મારો પ્રશ્ન છે બેન કે મારા મમ્મીને પેટમાં એકદમ ઇન્ફેક્શન થઈ ગયું હતું કિડનીમાં.
જી ઈશાંતભાઈ, સૌથી પહેલા આપના ટીવી સેટનો વોલ્યુમ ઓછો કરશો, ત્યારબાદ પ્રશ્ન પૂછશો.
મારે અત્યારે જરાક અવાજ.
જી, હવે આપનો પ્રશ્ન જણાવો.
મેડમ, મારી મમ્મીને કિડનીની અંદર ઇન્ફેક્શન થઈ ગયું હતું.
જી જી જી
જી ઘણા બધા દર્દીઓને અમે જોતા હોઈએ છીએ કે જેને કિડનીની પથરી હોય છે એ લોકો ટાઈમસર સારવાર ના લે તો કિડનીની પથરીના લીધે કોમ્પ્લિકેશન્સ થતા હોય છે, જેમાંનું એક સૌથી ઇમ્પોર્ટન્ટ અને કોમન કોમ્પ્લિકેશન છે ઇન્ફેક્શન થઈ જતું હોય છે કિડનીમાં. જેટલા ટાઈમ પથરી રહે એટલા ટાઈમ વધારે ચાન્સ હોય છે ઇન્ફેક્શન થવાના, જેના લીધે કિડનીમાં ઘણીવાર પસ પણ ભરાઈ જતું હોય છે. તો એ બધા આપણે કોમ્પ્લિકેશન જોવા ના પડે એટલા માટે ટાઈમસર એનું આપણે સારવાર લેવી જોઈએ અને ડૉક્ટર પાસે બતાવવું જોઈએ. અને જો ઇન્ફેક્શન કે પસ કે એવું કંઈ થઈ ગયું હોય તો એ પ્રમાણે આપણે એની એન્ટીબાયોટિક્સ અને પ્રોસિજર, જે આપણે પસ થઈ ગયું હોય તો આપણે એક નળી વડે પસ કાઢી શકાય અને એ બધી દવા એન્ટીબાયોટિક્સ વડે આપણે એનું ટ્રીટમેન્ટ કરવું પડે.
જી બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી દક્ષાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હેલો.
હલો,
જી, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એ છે કે મારા બાબાને પથરી છે, બે કિડનીમાં બે પથરી છે, બે ત્રણ એમએમની, બે ચાર એમએમની.
જી.
તો શું કરવું જોઈએ? એમને પાણી દ્વારા નીકળી જશે કે કાંઈ ટ્રીટમેન્ટ કરાવવી પડશે?
જી.
જી બિલકુલ, જો પથરી ચાર એમએમની હોય તો જેમ કે આપણી પહેલાં પણ વાત થઈ કે ચાર પાંચથી છ એમએમ સુધીની પથરીઓ પાણી પીવાથી, પુષ્કળ પાણી પીવાથી અને ખાવા પીવામાં થોડી ઘણી સલાહ સાચવી સાચવવાથી ચોક્કસપણે નીકળવાની ખૂબ જ સંભાવના રહેલી છે.
જી બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર સાથે વાત કરીએ. જી મીનાક્ષીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો પ્રશ્ન એ છે કે અમારા પરિવારમાં બધાયને પથરીનો પ્રોબ્લેમ છે. મારા સસરાથી માંડીને સાસુ ભાઈઓમાં બધાને, એમનાય છોકરાઓને પથરી છે.
જી.
અત્યારે મારા મોટા બાબાને પથરી થયેલી જ છે, એના પપ્પાને છે પથરી.
જી.
વારંવાર ત્રણ ચાર ઓપરેશન કરાયા છતાં પણ પથરી થયા જ કરે છે. તો આ શું વારસાગત છે કે બ્લડમાં એવું છે એમ?
જી. જી બિલકુલ. શું કહેશો ડોક્ટર?
જી, ઘણા બધા દર્દીઓ અમે જે એવા જોતા હોઈએ છીએ કે જેમાં કે એક ફેમિલીમાં ઘણા બધા લોકોને આ તકલીફ રહેલી હોય છે અને એ એને ફેમિલી ટેન્ડન્સી કહેવાય અને એવું ઘણા ઘણા દર્દીઓમાં ફેમિલીમાં જોવા મળતું હોય છે. તો એ લોકોને ખૂબ વધારે સાચવવાની જરૂર હોય છે એ ફેમિલીના સદસ્યોને, અને ખૂબ જ પ્રિવેન્ટિવ મેજર્સ જેમ કે પાણી પુષ્કળ પીવું અને રેગ્યુલર થોડાક સિમ્ટમ્સ દેખાવાથી તરત જ ડૉક્ટર પાસે જઈને રેગ્યુલર યુરિનનું અને સોનોગ્રાફીનું ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. પ્લસ એમને ખૂબ જ ડાયટરી અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જરૂર છે.
જી બિલકુલ. આ સાથે જ એક અન્ય દર્શક મિત્ર જોડાઈ ગયા છે. જી પ્રવીણભાઈ, આપનો પ્રશ્ન જણાવો. જી અનિલભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હેલો.
હેલો, આપનો પ્રશ્ન જણાવો.
મારે લેફ્ટ કિડનીના અંદર પથરી છે અગિયાર પોઈન્ટ બેની.
જી.
ઓકે,
જી, શું કહેશો ડોક્ટર?
હા.
અગિયાર પોઈન્ટ બેની બે એમએમની પથરી હોય તો મોટા ભાગે તમારે ટ્રીટમેન્ટ તો લેવી જ પડશે. કોઈ જાતે નીકળવાની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે અને ટ્રીટમેન્ટ જો લેવી પડે તો એમાં અગિયાર પોઈન્ટ બેની એમએમની પથરી માટે મારી સલાહ તમારે લિથોટ્રિપ્સી કરાવવાની રહેશે અને એની પહેલાં તમારે એક્સરે કેયુબી અને એક આઈવીપી નામનો રિપોર્ટ હોય એ કરાવો અને એના આધારે પછી આગળ આપણે લિથોટ્રિપ્સી કરીએ. એ ખૂબ જ સેફ અને ઇફેક્ટિવ ઓપ્શન છે, જેમાં કે આપણે પેશન્ટને ટેબલ ઉપર સુવડાવીને વગર એનેસ્થેશિયા અને વગર કોઈ હોસ્પિટલાઇઝેશન કે દાખલ થવાની કોઈ જરૂર ના પડે, પ્લસ એને કોઈ એનેસ્થેશિયા લેવો ના પડે, કોઈ ચેકો ના આવે અને સાંજે ફરીથી પોતાના કામ ધંધે પેશન્ટ જઈ શકે અને બહુ જ સેફ અને ઇફેક્ટિવ ઓપ્શન છે અને જેના રિઝલ્ટ્સ બી બહુ સારા અમે જોયા છે, એ કરાવી શકાય.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર પ્રકાશ, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું, અમારા દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર આપ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.